ખેડા જિલ્લામાં આવેલા મહુધા નગરપાલિકા સામાન્ય ચૂંટણી સંદર્ભે ભાજપ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ખેડા જિલ્લાના મહિલા મોરચાની ટીમ દ્વારા વોર્ડ નંબર 5માં ડોર ટુ ડોર પ્રચાર કરાયો હતો.
જી બેન, વોર્ડ નંબર 5માં આજે ડોર ટુ ડોર પ્રચાર આપ દ્વારા કરી રહેવામાં આવ્યો છે, તો આપ જનતાને અને સ્થાનિક રહીશોને શું કહેવા માગશો?
હું ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લા મહિલા મોરચાની મારી ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો માટે હું અહીંયા પ્રચાર માટે ડોર ટુ ડોર અમે બધી બહેનો આવ્યા છીએ અને તમામ સ્થાનિક લોકોને મારે એવું કહેવું છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી આપણને આટલું બધી સગવડ સુવિધા આપતી હોય તો આપણે ચોક્કસ જ ભારતીય જનતા પાર્ટીને વોટ આપવો જોઈએ. અને એક નોટિસ બોર્ડ પર આજે ચાલતા ચાલતા વાંચવામાં આવ્યું છે, તો એ બદલ મારે ખાલી એટલું કહેવું છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટી એવું કંઈ નથી, પણ બધા તમામ પક્ષના ઉમેદવારોને પોતાની પ્રચાર માટે છૂટ છે. કોઈ પણ જગ્યાએ વાત કરી શકે છે પોતાના માટે. અને અમે અત્યારે ડોર ટુ ડોર મારી ટીમ સાથે આજે ખૂબ જ સરસ અમે અહીંયા બધી મહિલાઓની, અમુક મહિલાઓની જે એમની રજૂઆતો હતી એ પણ સાંભળી છે અને ઘણું બધું સારું એવું કામ પણ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને આગળ પણ કરતી રહેશે. એટલા માટે ચોક્કસથી આખી મારી ટીમ આજે ડોર ટુ ડોર, એક પણ ઘર છૂટ્યું નથી એવો ડોર ટુ ડોર અમે અહીંયા આગળ પ્રચાર કર્યો છે.
જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.